ઘોઘાથી hazira જતી રોરો ફેરીમાં ફરી વિઘ્ન આવતા મુસાફરોનો ગુસ્સો સાતમા આસમાને. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા ઘોઘા રોરો ફેરીનું ખાતમુહૂર્ત થયું ત્યારથી જ સતત ને સતત કંઈક ને કંઈક વિઘ્ન આવતા વિવાદમાં આવતી રહી છે. ઘોઘા દહેજ વચ્ચે ફેરી ચાલુ કર્યા બાદ ઘોઘા હજીરા વચ્ચે ફેરી સર્વિસ ચાલુ કરી, પરંતુ તેમાં પણ વારંવાર ખોટકો આવતા મુસાફરો અધવચ્ચે જ લટકી પડે છે. ત્યારે આજે ફરી એકવાર ઘોઘાથી સાંજે પાંચ કલાકે એકસો પચાસથી બસો જેટલા પેસેન્જરો અને વાહનો સાથે hazira જવા માટે ફેરી ઉપડ્યા બાદ ફેરી લો ટાઈડના કારણે મૂળ ચેનલની બહાર જતી રહી હતી અને ચેનલમાં લગાવેલ સિગ્નલ શિપના પ્રોપેલરમાં ફસાતા દરિયામાં અધવચ્ચે ખોટકો સર્જાતા ફેરીમાં રહેલા મુસાફરો લટકી પડ્યા હતા. દરિયામાં અધવચ્ચે ફેરી અટકી પડતા મુસાફરોના શ્વાસ અધર ચડી ગયા હતા. આખરે કલાકોની જહેમત બાદ રોપેક્સ ફેરીને ટગથી મદદથી મૂળ ચેનલમાં લાવી ઘોઘા જેટી પરત લાવવામાં આવી હતી. પરંતુ ઘોઘાથી હજીરા જવા માટે મોટી સંખ્યામાં દૂર દૂરથી આવેલા લોકો રઝળી પડ્યા હતા અને પોતાના ઘરે પરત ફરવાનો વારો આવ્યો હતો. જ્યારે પેસેન્જરો દ્વારા તેમને રિફંડ આપવામાં આવશે કે કેમ તે અંગે ટર્મિનલ પરથી કોઈ જ પ્રકારનો સંતોષકારક જવાબ નહીં મળતા ઉલટાનું ટર્મિનલ તંત્ર દ્વારા પોલીસને બોલાવી લેવામાં આવતા મુસાફરોમાં ભારે રોષ ભરાયો હતો. ત્યારે સરકાર દ્વારા રોરો ફેરી માટે કરોડો રૂપિયાનો ખર્ચ જાણે દરિયાના પાણીમાં ગયો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
જી, આપનું નામ?
દસ મહતાની, સુરત શહેર.
અ, ખાસ કરીને આજ રોરો ફેરીમાં તમે કેટલા વાગે એન્ટર થયા હતા?
રોરો ફેરીની અંદર અમે લોકો ચાર વાગ્યાનો જે ટાઈમ હતો અને ચાર વાગે ચાર ને વીસે જે ગેટ બંધ થઈ જાય છે, અમે લોકો ચાર વાગે તો અંદર એન્ટર થઈ ગયા હતા. પછી અંદરથી બે કિલોમીટર જેવા અંદર ગયા, એટલે બે કિલોમીટર અંદર એને એવું કહે છે કે બીજી કોઈ પંખો બંધ થઈ ગયો છે, એટલે મિસ્ટેક આવી, ટેકનિકલ મિસ્ટેકના લીધે બંધ થઈ ગઈ છે. પણ અમને લોકોને અંદર બધી વસ્તુ પણ ચાર્જેસ એટલા હતા અંદર બધી વસ્તુના, અને ખાલી પાણીની બોટલ સિવાય બી લિમિટેડ માણસને પાણીની બોટલ સિવાય આઠ કલાક સુધી કોઈ વસ્તુ આપવામાં આવી નથી. એવી તો આની અંદર તંત્ર આઠ કલાક સુધી બસો થી વધારે માણસને જો અંદર ગોંધી રાખ્યા છે, તો કોઈ ઉપર આવ્યું કેમ નહીં? કોઈ બનાવવાની કોશિશ કેમ નહીં કરી? અમે લોકો આ બધા અહીંયા હાજર છે આ બધી બાજુ, તો આની અંદર કોણ જવાબદાર છે?
બેન, તમારો અનુભવ કેવો રહ્યો રોરો ફેરીમાં આજનો?
અનુભવ કેવો હોય ભાઈ, આઠ આઠ કલાકથી અમે લોકો નાના બચ્ચાના સાથે, આ બધી લેડીસો છે, આ લોકો સિનિયર સિટીઝન, જેમને અર્જન્ટ પહોંચવું હતું એ પહોંચી ના શક્યા, અમારે અર્જન્ટ પહોંચવું હતું અમે પહોંચી ના શક્યા. તો અનુભવ કેવો હોવો જોઈએ કે અમે લોકો એક તંત્ર પર ભરોસો કરીએ કે અમે લોકો જો આઠ કલાકથી ફસાય છે અને આઠ કલાક સુધી કોઈ સેવા આપવામાં નથી આવતી, આઠ કલાક સુધી એનું કોઈ સોલ્યુશન લાવવામાં નથી આવતું, તો હવે આનાથી વિશેષ તો કઈ જનતા પર અમે લોકો ભરોસો કરીએ?
બીજી વાર તમે રોરો ફેરીમાં મુસાફરી કરશો કે કેમ?
બે હું તો અમે લોકો તો અહીંયા કોઈ એવી રીતના બધા કહે છે, જાણ કરી નથી કોઈને કે આવી રીતના નથી કોઈ અનાઉન્સ થયું છે. આજે આપણે આઠ કલાકના અંદર હતા, અમને કોઈ વસ્તુની જાણ એવી રીતના કરી નથી કે આટલા વાગે તમને ઉતારવામાં આવે છે.
અંદર કોઈ સ્ટાફ જ નતો, એટલે એ લોકો અમને કોઈ જવાબ.
કોઈ સ્ટાફ જ નતો અંદર, તો કોના ભરોસે આ રોરો ફેરી ચલાવવામાં આવે છે ભાઈ? આની અંદર સરકાર જવાબદાર માનીએ અમે લોકો, રોરો ફેરી વાળાને જવાબદાર માનીએ કે આટલી બધી પબ્લિક હોવા છતાં સિનિયર સિટીઝન, નાના નાના બચ્ચા, કોણ જવાબદાર લેશે? કોઈ દિવસ તમે લોકો એમ બોલો છો કે આની અંદર રોરો ફેરી ટેકનિકલ પ્રોબ્લેમ આવે. ભાઈ, ટેકનિકલ પ્રોબ્લેમ બધામાં આવતી હોય તો એનું સોલ્યુશન લાવો, જનતાને આવી રીતના હેરાન ના કરો. તમે લોકો અહીંયા જોઈ રહ્યા છે, રિફંડ માટે ક્યારના અત્યારે હેરાન થઈ છે, તો આ રિફંડ પણ આપવું જરૂરી સમજવું જોઈએ એ લોકોને.
अनवर शेख, सूरत, सूरत से।
कहाँ से आ रहे हो? सूरत से। आज आप
अभी सोमनाथ द्वारका से आ रहे हैं, फैमिली को घुमाने ले गए थे।
हम्म
तो रोरो फेरी के वास्ते हम सवेरे दो बजे यहाँ पहुँच गए थे। उसके बाद रोरो फेरी चार बजे हमने गाड़ी अंदर लगाई। उसके बाद हमने हमारा जो ऑनलाइन बुकिंग किए थे वो सीट पर हम जाके बैठे और उसके बाद आप देख ही सकते हो अभी तक तो हम रोरो फेरी के अंदर ही है।
आ, अ, यहाँ से जो स्टाफ था रोरो फेरी का, आप जो शिप में थे, उसमें से क्या बोला आपको, क्या दिक्कत आई थी, क्या खामी आई थी?
हाँ जी, हाँ। तो उनका कुछ अंदर स्ट्रक्चर जो रहता है वो उसका कोई प्रोग्रेस खराब हुआ था, इसके वास्ते वो बोले आधा घंटे के अंदर हम क्लियर कर देंगे।
हाँ हाँ।
तो अभी आठ नौ घंटा हुआ है और कोई इसका ये नहीं है और ऑनलाइन का भी कुछ अभी मालूम नहीं गिर रहा है। और कल सवेरे का आप वो बता रहे हैं, कुछ बोल नहीं रहे कि कल अगर ऑनलाइन अगर कल का बुक हो गया है तो फिर हम जाएंगे किधर, ना हम इधर के रहे ना उधर के रहे।
अभी आपको रोरो फेरी में क्या खाने पीने के कुछ अ, सामान मिला था?
कुछ भी नहीं, कुछ भी नहीं, खाली चाय पानी दी है बस, उसके बाद कुछ भी नहीं है ना।
और
हम अभी बारह एक बजते आए अभी रात को, उनको खाना किधर खिलाएंगे और किधर सुलाएंगे, ऐसा हुआ है।
और अगली बार आप रोरो फेरी में आओगे?
नो नो नो, कहाँ से आएंगे सर?
क्यों नहीं आओगे?
हम आएंगे, हम चलो आ जाएंगे, हम ड्राइवर है, हम आ सकते हैं, लेकिन सीनियर सिटीजन कहाँ जाएंगे, ये कहाँ रहेंगे? हमारा तो चलो हम ड्राइवर है, हम मान लेते हैं हम आ भी जाएंगे, हमको क्या आना ही है, लेकिन ये सीनियर सिटीजन कहाँ जाएंगे, बच्चे और और भी बहुत सी बात है।
ચલાલાથી આવ્યા છીએ.
हम्म।
એ ઇન્ચાર્જ હારે અને મામલતદાર સાહેબ હારે બે હારે વાત કરીને અમે તો એ લોકો અહીં અમને રહેવાની સુવિધા આપે છે. રહેવાની સુવિધામાં અમને ગાડલું નથી મળતું, વસીકું નથી મળતું, કોઢવાનું મળતું નથી, તો એ રહેવાની સુવિધા કઈ રીતના થઈ? ખાવાનું તો એ મેસમાંથી ક્યાંકથી કરાવી દે, ચલો ખાવાનું તો જવા દો, પણ રહેવાની એ સુવિધા કઈ રીતના થઈ? હજી સુધી અમે એને કીધું કે તમે પ્રી પ્લાન કરો, હજી અમારા કોઈની ગાડી બહાર નીકળી નથી, તમારો બીજો સ્ટાફ હોય એને કહી અને તમે ભાવનગરથી ગાડલા ગોદડા એવું મંગાવી લો. એ કે હજી અમે વિચાર કરીએ છીએ આપવું કે ન આપવું.
બાર વાગ્યા.
ઉપર ખાલી ફક્ત ને ફક્ત પાણી મળ્યું, પાણી સિવાય અમને બીજું કઈ મળ્યું પણ નથી.
ખાધા પીધા વગર. હા. જમવાનું એટલું ભાવે.
અને એ એ પ્રોબ્લેમ આ લોકોને અમે પેલા પહેલેથી જ સમજાવ્યા. આ લોકોની બોટ જયારે ફસાણી છ વાગ્યાની ત્યારથી એ લોકો અમને સ્કીમ આપતા હતા, અડધી કલાકમાં નીકળી જાય, અડધી કલાકમાં નીકળી જાય. તો ભાઈ, જે હોય એ પબ્લિકને સીધું કયો તો પબ્લિક તમને કોઓપરેટ કરે. તો તમે અડધી કલાક અડધી કલાક કરીને અત્યારે સાડા અગિયાર કરી દો છો, તો સીધી વસ્તુ છે, પબ્લિક તો પરેશાન થવાની ને પછી હામી થવાની જ ને.
તમે ટોટલ કેટલી કલાક શીપમાં ફસાયેલા રહ્યા?
અમે શિપમાં અમે એપ્રોક્સ સાડા ત્રણ ના ચડ્યા હતા. બસ હજી જસ્ટ અમે ટાઈમ થયો છે બારમાં દસ બાકી છે, બારમાં દસ હજી ઉતર્યા છીએ.
ફરી તમે રોરો ફેરીમાં મુસાફરી કરશો?
હવે કોઈ દિવસ આની કરતા અમને રોડ ટુ રોડ સસ્તું પડે અને ઈઝી પણ પડે, કારણ કે જે ચાર કલાકમાં અમને ત્યાં પહોંચાડે છે અને કલાક અહીંથી ઉતરવામાં કલાક ચડવામાં કરે, છ કલાકમાં તમે રોડનો રસ્તો કપાઈ ગયો છે.
અન્ય લોકોને શું કહેશો? રોરો ફેરીમાં આવે?
અન્ય લોકોને કે એટલું જ કેવું કે આજ પછી આવતા નહીં આમાં. અને બીજું કે હજી જે બીજી બોટ પડી છે એની જે સાડા નવે આવવાની છે, એ લોકો હજી અમે સાડા બાર એકે અમારું પદ છે, એ બિચારા કેટલા હેરાન થાય. એ હજી સાડા બાર એક વાગે એ લોકો આવશે જ, હજી એ ઉતરશે એટલે બે ત્રણ એ લોકોને વાગી જાય. તો એ લોકોને પણ તમે એકવાર પૂછજો કે તમને શું સુવિધા આવી.